So hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં મારી સાથે. તમે લોકો કાલનો બ્લોગ જોયો જઈશે, અમે લોકો દ્વારકા ગયા હતા. એટલે હજી મને નીંદર આવે, પણ શું કરવું, ક્લાસીસ તો જવું જ પડશે. સો કાલનો બ્લોગ બહુ નાનો છે, એના માટે સોરી, પણ એ બ્લોગમાં મને થોડીક શરમ આવતી હતી એટલે મેં બહુ કાંઈ શૂટ કર્યું નથી અને ત્યાં ટ્રાફિક પણ એટલું હતું એટલે. સો જોડાયા રહ્યો, મેકઅપ કરીએ આજે આપણે સાથે મળીને, કેમ કે કેટલા ટાઈમ પછી હું આજે મેકઅપનો વીડિયો લેવાની છું. સો જોડાયા રહ્યો અને મારા મમ્મી બંધ નહીં જ થાય, હું ગમે એટલું કહું તોય. સો કેમ? હા, અત્યારમાં ઉઠી ગઈ. ઉતાર રહેતા હોય તો ન જવું હોય તો ક્યાંય. હાલો તો મળીએ પછી. સો હેલો ગાઈસ, સવારનો અત્યારે વ્લોગ ચાલુ કર્યો, પણ હવે હું સૂતી હતી તો શું કરું? જોઈ શકો છો મારી આંખ, હજી પણ મને નીંદર આવી રહી છે. સો અમે લોકો શાકભાજી લેવા આવ્યા હતા, લઈ લે પછી જાય ઘરે. હાલો તો મળીએ પછી. સો હેલો એવરીવન, મારા મમ્મી આપી રહ્યા છે આજે રેસીપી એક પાછી, કેમ કે મારા બ્લોગને સેકન્ડ પૂરી નથી થઈ ને એટલે મેં એને કીધું એ રેસીપી આપો, ગમે એ થાય. શું બનાવ્યું મમ્મી?
ઓળો બનાવ્યો.
ઓળો.
હમ.
કેવો ઓળો?
રીંગણાનો.
હમ તો એના માટે શું શું તૈયારી કરી?
જો રીંગણા રીંગણા શેકા.
આ શેકેલા રીંગણાનો ચૂરો કરેલો છે, ચૂંદો કરેલો છે.
હમ. હમ.
પછી
પછી લસણ, ટમેટા, ડુંગળી સુધાર્યું છે, વઘાર કરવાનો.
લીલું લસણ, લીલી ડુંગળી ને ટમેટા.
હમ, બધું સુધાર્યું.
એમ બોલ ને, લીલું
લીલું લસણ, ડુંગળી, ટમેટા, તાજા મરચા તળ્યા.
હા, તળાના જ તળવાના.
હા, તો હમણાં તેલ આવે એટલે તળવા છે.
અને તેલ મૂક્યું.
તેલ મૂક્યું છે. તેલ આવી જાય ને પછી મરચા તળી.
હમ અને અમારી રીતુ કરી રહી છે મહેંદી. તમારા શુભ પ્રસંગે જરી કઈ ઓર્ડર લેવામાં નહીં આવે. રીતુ મહેંદી કરસ? બધા જ તાર મહેંદી કાવ્યા સારી આવડે એમ તો. શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે મેડમ? નહીં આવે?
જરાય નહીં. આવા નાના નાના બાળકોની સેવામાં ઓર્ડર લેવામાં આવશે.
નાના નાના બાળકોની સેવામાં ઓર્ડર લેવામાં આવશે, બાકી કોઈ નહીં હો. હા, કોઈએ પૂછી સૌ નહીં એમ રીતુ કે મમ્મી ઉંદેડા ઉંદેડા આવશે તો જોયું, આવું જ કરશે એ. હાલો, શું કહે,
હાલો, મરચા તળાઈ ગયા. હવે છે ને તેલ મૂક્યું, રાઈ નાખી.
ઉડશે નહીં ને ભાઈ મને?
ના ના, ન ઉડે.
નકર વિડીયોમાં ચક્કરમાં મારા મોઢાની દેવાઈ જા.
રાઈ નાખી, જીરું નાખી
હવે રાઈ ડાન્સ કરશે. હિંગ નાખી
નાખી હાલો વઘાર કર.
અને બધું શાકભાજી નાખી દીધી, એટલે વઘાર થઈ જાય એમ.
હમ ચડવા દેવાનું થોડીક વાર.
બ્લોગમાં નાખું, કોમલે બનાવ્યો ઓળો.
નાખી દેજે, કાંઈ વાંધો નહીં. જો નમક,
હા, નમક સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર નમક, ધાણા જીરું.
હમ ધાણા જીરું,
ધાણા જીરું કેટલું?
હળદર એક ચમચી.
હળદર એક ચમચી, હળદર એક ચમચી, ધાણા જીરું.
હમ હમ હવે ન લાવો,
મને કાંઈ આવડતું નથી.
આવડત છે.
શીખવું શીખવું, મારે ક્યાં જવું છે?
હવે તેમાં નાખશું લસણ વાળી ચટણી.
હમ તમે જેટલું તીખું ખાતા હોય એટલી જ નાખવું.
હમ હમ
હમ પછી ખોટે ખોટી તકલીફ પડી જાય એવું નહીં કરવાનું. નહીં,
હમ
આજ તો હું એટલે હોઈ ગઈ એટલે હોઈ ગઈ ને કે પછી કઈ સાંભળ્યું જ નહીં. બે વાગ્યાની હોઈ ગઈ હતી, સાડા છ એ ઉઠી.
હમ પછી
નહીં, પછી હું પછી બિસ્કિટ ખાધા, શાકભાજી લેવા ગઈ ને અત્યારે હવે ઓળો બને.
હમ
હવે ઓળો બનાવું છું હું, જો.
હાલો ઓળો નાખવાનો.
હા, હવે રીંગણા જે શું કહેવાય એને,
શેકેલા રીંગણા નાખ દે,
શેકેલા રીંગણા નાખ દેવાના. એટલે હા,
અથવા તળીને પણ કરી શકો, શેકીને કરી શકો, બાફીને કરી શકો.
સાચે
હમ તરવું તરવું જ છે ને. હા, એટલે બાફવાનું જ હોય. તળ નાખો રીંગણા તોય ઓળો થઈ જાય અને શેકવો તોય થઈ જાય.
તો હોય છે, તો હોય છે ભાઈ, આપને તો એવી કઈ ખબર પડે નહીં.
ખબર ના.
મને તો એમ કે આવો એક જ ઓળો થતો હશે.
ના, એક નો થાય. રીંગણા તળ નાખવાના, તળીને
એ બધું નાખીને પછી ગેસની ફ્લેમ વધારી દેવાની, મીડિયમ કરી નાખવાની. આટલું નાખતા હોય ત્યારે ધીમું રાખવાનું.
તેલ છૂટે ત્યાં સુધી નહીં, ધીમો જ રાખવાનો ઠેઠ સુધી. તેલ ન છૂટે ને ત્યાં તો મારતું.
મને એમ કે તે વધારે એટલે મેં કીધું
પછી કડછું ન થાય ને તો થોડીક અમથી બે દાણા ખાંડ નાખવા.
બે દાણા જો આવતી આવતી જાતી,
આવતી જાતી, હા, આવતી જાતી ખાંડ નાખવાની, કડછું ન થાય એટલે એના માટે. તો રોટલા કરો, પરોઠા કરો, રોટલી કરો.
પછી આયરો હોય ને મરચામાં મીઠું નાખવાનું.
રેડી.
એટલે એમાં હું વળી અમારી ઘર રોટલી પહેલેથી થઈ ગઈ છે, એટલે અમે શાકભાજી લેવા ગયા હતા એટલે પહેલા રોટલી કરી નાખી હતી.
પેલા રોટલી
તમે આની સાથે ઓળો, પરોઠા, રોટલી, ભાખરી ગમે તે ખાઈ શકો છો.
પછી
પણ અમે બધા રોટલાની જગ્યાએ રોટલી ખાવાનું પસંદ કરશું.
રોટલી.
તેલ ન છૂટું પડે ત્યાં સુધી ઓળો ને ખાવા દેવાનું.
મિક્સ કરવાનું.
હમ.
કોક આવ્યું. મુકાઈ ગઈ રીતો એટલી વારમાં? હાડી ઝડપ. હું મહેંદી આર્ટિસ્ટ જેવી જ. સાડા આઠ થી અડધી કલાક થઈ. ખાલી પાછળ જ મૂકવાના હતી હો. હા, નહીં તને મહેંદી મૂકવાનું મન ન થયું? મને થઈ ગયું. લે, જાન ના પહેચાન તું મેરા મહેમાન. સીધો બ્લેમ મારી ઉપર થઈ ગયો. મમ્મી, ઓરો કે શું થયું?
નહીં થાય હલાય. હું આવું. મારી મમ્મી પાપડ લેવા ગઈ.
માર મમ્મી પાપડ લેવા ગઈ, બોલવાનું શીખવાડો.
કાં તો હલાય, હું પાપડ લઈ ગયો.
એ કે મારી મમ્મી પાપડ લેવા ગઈ. જો આપણો ઓળો થઈ ગયો છે ready. Made by me, make by me, made by me. મેં બનાવ્યો છે. ના હો, મને રોટલા સિવાય બીજું કઈ બનાવતા નથી આવડતું. હવે થઈ ગયો.
નહીં, તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દેવાનું.
કેટલુંક પડશે?
છૂટું હજી પડશે.
અમારી ઘરે છે ખીચીના પાપડ, જે અમે લોકો શિયાળામાં બહુ ખાય છે. એ બંધ કર, કોપીરાઇટ આવે. લે, ફોન બંધ કરે, ટીવી ચાલુ કર્યું. કેવા માણસ હે અહીંયા તો. ધીમું રાખજે રે, તો મારા બ્લોગમાં અવાજ આવ્યો ને એટલે તારો વારો. હું હું બંગાવ ખાતી હતી. यही है वो शख्स जिसने सुबह में गोली मार दी थी, गोली मार दी थी. તું જ છે ને? હે, પોતા ગોલી મારી દીધી ને.
મોટા તો મારમાં
હું તો સવારમાં ઉઠીને ક્લાસીસ ગઈ હતી. આ મેડમે જોયું તો ખરા, મેં કીધું વાહ. હવે થઈ ગયો છે આપણો ઓળો ડન. આ દહીં છે,
એક દહીં છે, દૂધ છે.
આ દહીં છે ને આ દૂધ છે, એટલી તો ખબર પડે મને.
હમ. ખબર તો પડે ને, હું ક્યાં કહું.
અહીંયા પાપડ શેકાઈ રહ્યો છે નહીં?
હમ.
તમારા ઘરે કોઈ ખીચીના પાપડ બનાવે કે નહીં, કમેન્ટ કરજો. અમારે દર શિયાળામાં ફરજિયાત જોઈએ છે. એટલે જો અમે કોઈ સગાવાલાના ઘરે જઈએ તો તમે લઈને જાઓ મમ્મી.
ના ના,
ના તો જોઈએ જ, એટલે મેં કીધું વળી લઈને જતા હોય.
આગળવાલાના ઘરે તો લઈ જવાનું.
મોસ્ટ ઓફ મોસ્ટ ઓફ વસ્તુ તો અમે અમારા ઘરેથી લઈને જ જાય, જેમ કે પાણી.
પાણી તો ત્યાં બધા સીસા ભરી જ જતા હોય, પાણી તો હું ભરી જ જાય.
કોઈ ન ભરી જાય. નો.
ત્યાં નાના છોકરા હોય એને જ ભરી જતા. પાણી તો પીવાનું હોય જ હોય ને.
હું નાની હું હું નાની હું મને કાચો પાપડ બહુ ભાવે, એટલે મેં ખાધો. હાલો તો મળી, આઠ મિનિટ થઈ ગઈ.
જાવ જાવ થઈ ગયો પાપડ શેકાય એટલી વાર.
થઈ ગયા ને? હાલો તો મળીએ થોડીક વાર રહીને. જમીન કેમ કે જવાનું હું?
જવાનું થાય કઈ નક્કી થોડું.
લે હે,
હમ.
જવાનું થશે તે નક્કી કરી જ લીધું હોય.
જવાનું થાય, જવાનું થાય ને કોક આવતોય હોય બે હોય.
કોણ આવવાનું હું?
ઈલા કાકા
ઓ, ઈ તો આવે જ છે દરરોજ.
સમૂહ લગ્નની તૈયારી કરવા, સમૂહ લગ્ન
સમૂહ લગ્નની તૈયારી થઈ રહી છે અમારા ઘરે. ઘણી દીકરીઓના કરિયાવર અમારા ઘરે પણ આવી ગયો છે, જેમ કે આ ગાડા. નહીં મમ્મી, મસ્તીના ગાડા હે.
હમ.
તમને ખોલાવીને ખોલીને નહીં બતાવી શકીએ, કેમ કે પેક છે. અમે તો ફોટો જોયો હે ને.
હમ.
હાલો તો એને થઈ ગયું ને તારી રસોઈ? હાલો તો હમણાં મારા પપ્પા આવે પછી આપણે બેસી જઈએ જમવા.
હમ થઈ.
અને આ છે દ્વારકાધીશની પ્રસાદી. પ્રસાદી બોલવા જતી હતી પણ પછી બોલી પ્રસાદ. હાલો તો મળીએ પછી એક બ્રેક બ્રેક કે બાદ. Bye bye.